નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ફરી ત્રણ ડેમોની માહિતી, દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો તારીખ થઈ છે બે નવ બે હજાર પચીસ, સમય થયો છે નવ વાગે. તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર નાખીએ તો બનાસકાંઠામાં કેટલાય દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, તો આવકમાં વધારો પણ થાય છે અને ઘટાડો પણ થાય છે. તો વાત કરીએ હવે દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો એક હજાર ત્રણસો ને ચાળીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો સપાટીની વાત કરીએ તો પાંચસો ને ચોર્યાસી પોઈન્ટ પાંચની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. તો બનાસ નદીમાં હજી કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવક નીલ છે. રાજસ્થાનમાં વરસાદ ન હોવાના કારણે આવકમાં કોઈ વધારો જો કોઈ પાણી જોવા મળતું નથી. અને વાત કરીએ સપાટીની, તો પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમમાં સમાચાર. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો આવકની વાત કરીએ તો સાતસો ને પંદર ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો છસો ને ઓગણસાઠ પોઈન્ટ બત્રીસની સપાટી પોણી પોકી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે. આ છે મુક્તેશ્વર ડેમની સપાટીની વાત કરીએ, પાણી છોડવામાં કેટલું આવી રહ્યું છે તો ચારસો ને પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે એક દરવાજો પણ ખુલ્લો છે. આ છે મુક્તેશ્વર ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ત્રણ ડેમની સપાટી સમજાઈ ગઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી. અને કાલ અમે કર્યો તો દાંતીવાડા ડેમ લાઈવ, તો તમે લાઈવમાં જોડાણા હતા તો કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખબર પડે. ઓકે મિત્રો.